ઓઢણી ઓઢું ને ઉડી ઉડી.
જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevin માં. આપણે ભાઈ દરરોજ ગરબા રમવાના થાય છે અને દરરોજ એક એક વ્લોગ નાખી દેવાનો થાય છે. પાસનું સેટિંગ નથી થતું, કોઈ સ્પોન્સરશીપ હોય તો આપો. આજે આ ભાઈને થોડુંક સ્પોન્સરશીપમાં રાખ્યા છે. મજામાં વરદેવભાઈ?
બસ એકદમ મજામાં. મંડલીમાં જવું છે.
મંડલીમાં જવું હોય?
મંડલીમાં જવું છે.
મને નહીં લાગતું આજ મંડલીમાં પહોંચાય આપણાથી, કેમ કે ઓલા ભાઈબંધ તમારા બાજુની ગાડીમાં બેઠા છે ને.
મુન્નાભાઈ.
મુન્નાભાઈ, ઓકે, પહોંચી જાવ, વાંધો નહીં.
પહોંચી જશું સો ટકા.
જોઈએ હવે ભાઈ, મંડલીમાં જાય કે બીજી કોઈ ગરબીમાં જાય, પણ જવાનું થાય ને રમી બતાવવાનું થાય છે, થાય છે, થાય છે, સો સો ટકા બરાબર.
સો ટકા,
બાકી જોડાઈ રહેજો આગળ વ્લોગમાં, મજા આવશે. આજે આપણે વરદેવભાઈ ભેગા છે એટલે થોડીક મજા લેશું.
તો મને કાલે
ગરબો ગાતા હતા, એક ગાઈ દો ને યાર.
નહીં.
એક એક.
ઓઢણી ઓઢું ને ઉડી ઉડી.
મ્યુઝિક. હા કલાકાર.
નાના રે સેવાય, નાના રે કહેવાય.
કેવલ, તો શું લાગે તને, આજે આપણે ટાઈમે પહોંચી જાવ? એક તો વાગી ગયો હે.
લાગતું તો એવું લાગતું નથી.
સાડા બાર થયા. હે ને?
એમાં શું એ પ્રોબ્લેમ કોઈની નથી. આપણે જે મુન્નાભાઈ ગેલાભાઈ છે ને, એ આપણા મોટા વડીલ, એમના કારણથી.
હા. હા.
રમેશભાઈ ઉર્ફે મુન્નાભાઈ.
ઉર્ફે મુન્નાભાઈ.
મુન્નાભાઈ ઉર્ફે અભયભાઈ.
અભયભાઈ, અભયભાઈ ઉર્ફે મિલનભાઈ, હિરેનભાઈ. આ મુન્નાભાઈ.
કુર્તો બાકી લાવ્યો પરમ દિવસ રવિવાર હતો ત્યારે.
એ મુન્નાભાઈ.
અને અભય અભયભાઈ છે ને એ જ કાનાભાઈ.
એવું?
હા, જે કાનાભાઈ રે ને એ મુન્નાભાઈ.
સમજાઈ ગયું.
હમ, અને મુન્નાભાઈ છે ને એ જ કાનાભાઈ, અને કાનાભાઈ એ જ અભયભાઈ.
એ કાનાભાઈ. યાર, મને તો નથી સમજાતું. તમે થોડુંક કમેન્ટ કરીને કહેજો કે આ હકીકતમાં ભાઈનું નામ શું છે, વરદેવભાઈ?
એ એનું નામ છે કાનાભાઈ.
ઘડીક કે કાનાભાઈ, ઘડીક કે મુન્નાભાઈ, એ જ કાનાભાઈ.
જીજે વનમાં આવો ને, જીજે વનમાં એટલે કાનાભાઈ આવી જાય.
બરાબર.
જીજે અઢારમાં જાય.
હા.
બરાબર.
જીજે અઢારમાં જાય પછી અભયભાઈ મુન્નાભાઈ.
એ આને કે રહેવા દે હો, અમારા બ્લોક ની મગજમારી ના કરતા.
હવે વચ્ચે. ક્લિપ બગડે અમારી. બોલો, અઢારમાં જાય તો?
એ અઢારમાં જાય તો એ બી પંચાવન.
એ બી પંચાવન.
હા, પછી થોડા સેક્ટરમાં આવે ત્યારે પછી અભયભાઈ આવી જાય.
હા બરાબર.
પછી એના ઘર તરફ આવે તો મુન્નાભાઈ આવી જાય. ઓફિસ તરફ આવે ને ત્યારે.
ત્યારે.
અને જીજે વનમાં આવે તો કાનાભાઈ આવે.
ગજબ કાનુડો હોય હો ભાઈ.
કાનાભાઈ, અભયભાઈ અને મુન્નાભાઈ અને એ બી પંચાવન, ચારે વ્યક્તિ એક જ છે.
હા. એક
अरे कहना क्या चाहते हो?
જ છે.
એક જ.
દેખાય પોતે.
ઓલા ભાઈ દેખાય એ પોતે.
એ પોતે હેલો.
ઉભા થોડી બ્લેક બ્યુટી ધોરો કરું.
હા હા હા
ओ गॉड, एक बार दिला दे।
સરપંચ જી તો ઇધર હે, સરપંચ જી તો.
એક સ્માઈલ, એક સ્માઈલ.
Cutie boy. ભાઈ ગાડી ફ્રી હતી ને તો ગાડી આગળ આવી ગઈ. ફોટા પડાવતો. હલી હલી હલી, બસ બસ પકડ મુના. ગેરમાં નાખ, ગેરમાં કે ફોટો પડાવતો તો. ફોટામાં બાધા બાધી કરે છે. હાથીનું મદનિયું લાગે છે. આ હા બોલો, દસ રૂપિયા દે તો જ ઉભો રે. ફોટા પડવા. આ કદનો સલમાન ખાન લાગે હો. હા તારી હતા. તો ભાઈ ફાઇનલી આપણે બીજી ગાડીમાં આવી ગયા અત્યારે. ઓલી ગાડી વાળા બે જણા આગળ ગયા ટ્રાફિકના લીધે, હું ઉતરી ગયો. તો આપણા મહેમાન આવતા હતા. મહેમાન તો નથી, તમે બે દિવસ જોવો જ છો. પાછળ બેઠો તો જો જાણે એમએલએ હોય. રાજભાઈને તમે ઓળખતા હશો, ઓલી બાજુ શિવા ડોનને ઓળખતા હશો. અને અમે તો ટ્રાફિકમાં જ આજ મને એમ છે રાત પાડવાની છે. સાડા બાર તો વાગી ગયા છે. તો ભાઈ રાતલડીમાં પહોંચી ગયા. અવાજ બહુ નહીં આવે. અહીંયા સ્કેન કરે કે ભાઈ ડોરા કેમ કાઢે એવું હે? ભાઈ ગજબ ટ્રાફિક છે અહીંયા, એટલી બધી સ્પેસ નથી હો ભાઈ, મંડલી જેવી. હે ભાઈ, હે હે ને ટ્રાફિક તો રહેવાની, સ્પેસ નથી. અહીંયા શું છે, ફોટોગ્રાફી છે કે વીઆઈપી છે? બેહવાનું ફોટોગ્રાફી છે ભાઈ, અલગ અલગ.
અને એક જ સ્ટોરી, બાકી બધા ડેટા પડ્યા.
આવું બધું હે રોસ્ટ કરી દિયા ગાઈસ. ગાઈસ બફાઈ ગયા ને? આ રાજ બફાઈ ગયા જેવું.
છોકરીઓ
હોય ભાઈ, ક્રાઉડ તો જો હોય.
કેટલી છોકરીઓ તમને ખબર છે? તમે તમને ખબર છે અહીંયા કેટલી છોકરીઓ છે? આમ એકને જુઓ તો બાજુમાંથી પાંચ જતી હોય, તો પાંચને જોવા જાવ તો પાછળથી ચાલીસ નીકળી જાય બધી. તમારા ધ્યાનમાં એક
તો ભાઈ રાતલડીમાં તો ટ્રાફિક એટલે એક નંબર ટ્રાફિક છે અને કઈ એવી બધી સ્પેસ છે નહીં. સોશિયલ મીડિયામાં એવું દેખાતું હતું અમને બહુ સારું છે, પણ અમને તો જે છે એ કેવા માંડ્યા છે. તારું શું કેવું?
દૂરથી ડુંગર રળિયામણા,
દૂરથી ડુંગર રણિયામણા.
કઈ નંબરે આવતા નહીં બાપા, ક્રાઉડ હે. જા આ રાજકોટ થી આવ્યો હે ચાર દી થી. આ ઘડીક કે રાતલડીમ લઈ જાય ને ઘડીક કે વાં લઈ જાય. અહીંયા ભાઈ માતાજી નું છે, જો આવી રીતે છે બધું. આ એક કામ ઊંચું છે. જય માતાજી.
આપણે લોકો ગંદકી ના કરીએ.
આ બાજુ બધે ફૂડ ના સ્ટોલ છે. જય દ્વારકા ભાઈ. અહીં તો દ્વારકાધીશ નું આપણું કોક આપણી બાજુનું પબ્લિક છે. જય દ્વારકા. ફૂડ સ્ટોલ છે આપણી બાજુનું બલી કોકનો. તો ભાઈ અમે તો પેલા નાસ્તો કરવા આવી જાય ગમે ત્યાં કરીએ ને, એટલે કેમ કે ઘરેથી ભૂખા જ નીકળ્યા હોય. પબ્લિક બધું બ્રેક પડ્યો. હા લઈ લો. હું કીધું કઈ નહીં, અંદર અંદરમાં વાત થઈ ગઈ.
મોટા ભાઈ આપડે હારા આવતા જ નથી.
ફોટા હારા નથી આવતા ગયા આપડા. તો ભાઈ માણા તો જો અહીં ટ્રાફિક છે, આમાં ક્યાંથી ફોટા હારા આવે?
માણા બતાવવા માણા જ આમાં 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 ક્યાંથી ફોટા હારા આવે?
રાતોલી કેન્સલ
જોઈ લે જોઈ,
રિજેક્ટ
બિહાઇન્ડ મરી જાય.
બિહાઇન્ડ મરી જાય. નબળો અબળો માણા તો ગયો,
ઓલું થઈ જાય. હું કે સફોકેશન.
આ તો આ તો તું જીમ કરે વાંધો ન આવતો.
સફોકેશન. પણ આમાં ધૂળ ઉડે, વગર મેકઅપે મેકઅપ થઈ ગયો. જો આ કેવો ધોરો લાગે, જો જો ને ઈ તો છે જ, ધૂળ જ એવી ઉડે.
અહીંયા ભાઈ કોણ? હા ભાઈ, આ ધૂળ જ એવી છે ને યાર, શું અહીંયા હાલો બધા લાઈન.
આ લાઈનમાં ગોઠવાઈ જાવ, ફોટા પાડ દઉં. ભલે આવી જાજો.
એ મોટા નહીં, ગ્રુપ ફોટો ભાઈ.
અરે અરે, આવી ભાઈને પાડ લેવા દે, હમણાં આવતો રે. તો ભાઈ ફૂલ ક્રાઉડ હતો, પણ સ્પેસ ઓછી ને ક્રાઉડ વધારે, એટલે અહીંયા હવાય નહીં. અમને તો ના મજા આવી, મજા આવી જેને જગ્યા વધારે જોતી હોય એને વસ્તુ અલગ. અમને તો ગ્રાઉન્ડ ટૂંકું પડે, આ બધે કલાકાર બહુ મોટા છે.
એવું નથી
છે બધું સારું, પણ જગ્યા પ્રમાણે ઓવર ક્રાઉડેડ હતું.
બરાબર, બાકી વાંધો નહીં, બાકી સારું હતું. બાર વાગ્યા પછી મંડલી સ્ટેપ હતું, પણ હજી પબ્લિક આવવામાં એટલું છે. જો આમ કેવડું પબ્લિક છે ભાઈ, ટ્રાફિક તો હે ભાઈ રાજ. તો બે હજાર દઈને કેવી રહ્યું? બે હજાર પ્રમાણે તને મજા આવી?
ના, જરાય નહીં.
જરાય નહીં.
પાર્કિંગ ને બસો રૂપિયા.
પાર્કિંગ ના બસો રૂપિયા. તો ભાઈ હવે નાસ્તો કરવા આવી ગયા. વાં તો નાસ્તો બહુ મોંઘો પડતો હતો, પાણીની બોટલ સો રૂપિયાની મળતી હતી. એટલે અમે આ ફ્લોક્સ કેફે હે ભાઈ, સ્પોન્સરશીપ કરીશ કે તું?
કરીશ કરીશ.
હે વાહ, પાણીની બોટલની મેં કરી હતી હો.
મારા બધા સભ્યોને ટૂંકમાં બધું આપવામાં આવશે.
હે ભાઈ, કેફે તો બહુ સારું છે યાર. આવા સ્પોન્સર મળી જાય ને આવા ભાઈ હોય તો કઈ જોઈએ જ નહીં જિંદગીમાં. જોઈએ પછી છેલ્લે બિલ કોણ આપે. <laughs> આયા ગરબા લે હો જોન્ટી. હરમ રાખ મૂકી દે હરમ.
આ ભાઈને ધૂળ ઉડી ગઈ કે બહુ એટલી બધી મેકઅપ થઈ ગયો તમારે.
એ ભાઈ વિડીયો રેવા દે, ધૂળની વાત જવા દે. ધૂળ એટલે ધૂળ. આવો તમારે કઈ રહી ગયું? એમએલએ સાહેબ, સરપંચજી તો ઇધર હે, સરપંચજી તો ચલ બસે. અરે અરે, તો ભાઈ નાસ્તો કરવા આવી ગયા, લાગી હતી ભૂખ. વાં તો ભાવ સાંભળીને ને ભૂખ મરી ગઈ, ગરમી ચડી ગઈ.
ગરમી ચડી જાય.
મેં એક ઓલું ખાધું હતું, શું હતું
હા, જામનગરી કંઈક હતું.
જામનગરી કઈક આઈટમ હતી, ચીઝી ને આ સ્પેશિયલ સ્પેશિયલ જામનગરની ઘૂઘરા ટાઈપ આઈટમ હતી, તીખી હતી ભાઈ.
જામનગર ને ગુજરાત ટાઈપ હતી.
સો રૂપિયા એક એવડું વડાપાવ જેવું કીધું. એટલે હવે કંઈક ખાઈ લઈએ, અવાજ તો જોઈ લઈએ આપણે.
અવાજ જોઈ લે.
તીખું હોય અડધું ખવાય નહીં.
તીખું ખવાય નહીં. ચાલો ભાઈ, નાસ્તો શું છે? જમવાનું છે કે નાસ્તો છે? આ કઈ આઈટમ મગાવી ભાઈ? ભેળ છે કે હું? ચાટ, ચાટ ને સેન્ડવિચ. Okay okay okay. એ હાલે મંગેશ. હા મને તો મોટો ફેન છે એનો. હાલો ભાઈ, કોકે આવી ગઈ છે. આ ના લે યાર, મારે તો ઓલી જ જોહે. બીજી કઈ આવે સુગર વાળી? હે, ઝીરો સુગર જોહે. ડાયટ કોક હાલને પણ પણ ઈ ક્યાં તારે કહેવાનું આવે આમાં? હાલો ભાઈ, સેન્ડવિચ આવી ગઈ, બધું ચાટ આવી ગયું, કોક આવી ગઈ. આ ભાઈ તો ફૂલ દેવા માંડ્યા, ભૂખ લાગી હતી. આને ઉપવાસ છે. એ વેફર ખામાં મેં હજી બોલ્યો ઉપવાસમાં ખવાય કા? સોરી સોરી સોરી, હું કીધું સેન્ડવિચ ને અડી ગઈ હોય. વાહ શિવા વાહ.
હાલને હાલને હવે તો વટાણા આવ્યા ગઈ. હા, ચાટમાં વટાણા આવ્યા. ચાટ મગાવ્યું હતું ને મેં.
આ મંગેશે બીજો કંઈક ચાટ મગાવ્યો લાગે.
જો જો ભાઈ, છોલે વટાણા નથી.
આ મંગેશે નવી
તીખું લાગ્યું બહુ.
કેક આવી ગઈ છે. આ કેક કેમ મગાવવી પડી? તીખું લાગ્યું?
તીખું લાગ્યું ને બીજું એક કારણ
શું હતું એ કારણ?
એ આ ભાઈ વ્લોગ જોવે ને એટલે સમજી જાય. આજ બહુ મોટી ખુશી છે એ ભાઈ હાટું થઈ.
હા,
આ ખોટા. અચ્છા. મંગેશભાઈ ઇગ્નોર કર્યા છે જોન્ટીભાઈ ને. હવે વહીવટ ચાલે કંઈક અલગથી જ બીજો. ફૂલ જમાઈ ગયું હે ભાઈ. તો ભાઈ ફૂલ નાસ્તો કરી લીધો. નાસ્તો તો ઠીક, જમવા જેવું કરી લીધું. અને વાગી ગયા છે કેટલા વાગ્યા રાજ?
ત્રણ ને એકાવન,
સાડા ત્રણ પોણા ચાર જેવું થયું છે ભાઈ.
ત્રણ એકાવન.
તો હવે હુઈ જવાય. મજા આવી?
હજી હું તો તો કલાક થાય. હા, મજા આવી ફૂલ.
હજી હુતા ગાંધીનગર પૂગતા કલાક બીજી થાય. અને આ કેફે બહુ સરસ હતું ભાઈ. કેફે છે સિંધુ ભવન રોડ ઉપર. તો ભાઈ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.